અમરેલીના વિસાવદર વિધાનસભામાં આમ આદમી પાર્ટીનો ભવ્ય વિજય થવાથી સમગ્ર રાજ્યમાં આમ આદમી પાર્ટીમાં એક નવો પ્રાણ ફૂંકાયો છે અને લોકો પાસે હવે એક સૂત્ર આવ્યું છે કે હવે વિસાવદર વાળી થશે. આ નવી ઉર્જાથી સમગ્ર રાજ્યમાં જિલ્લા સીટ પંચાયત વાઇસ સદસ્યતા જોડો અભિયાન અંતર્ગત અમરેલી જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ અને તેમની ટીમ દ્વારા સંકલન કરી કુંકાવાવ ખાતે સદસ્યતા અભિયાન અંતર્ગત સદસ્ય જોડો અભિયાન રૂપી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાના મત વિસ્તાર અમરેલી વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ગઢ સમાન કુંકાવાવ વાડિયા વિસ્તારમાં ગાબડા પડ્યા છે. વર્તમાન અને પૂર્વ તાલુકા જિલ્લાના પદાધિકારીઓ અને હોદ્દેદારો આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. તો આજ તાલુકાના કોંગ્રેસમાં પણ મોટા પાયા પર ગાબડા પડ્યા છે અને વર્તમાન તાલુકા પંચાયતના વિપક્ષી નેતા સહિત અનેક હોદ્દેદારોએ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભરત ગોંડલિયા, Divyang News, Amreli.